જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે હકારાત્મક અભિગમ. એકવાર ઘણા બધા ડેટકાઓ વચ્ચે શરત લાગી કે સામે દેખાતો ઊંચો પહાડ આપણે ચડી જવાનો છે, જે ડેટકો ચડી જશે એ વિજેતા બનશે. આથી ડેટકાઓ તૈયાર થઈ ગયા કે ભાઈ હું પણ ભાગ લઈશ, હું પણ ભાગ લઈશ. ઘણા બધા ડેટકાઓ એ સ્પર્ધાની અંદર ઉતરી ગયા. નિયત સમયે નિયત દિવસે બધા એક મેદાનની અંદર ભેગા થયા. બધાએ એ ડુંગર જોયો તો ખૂબ વિશાળ, મોટો અને સીધું ચઢાણ હતું. આથી ડેટકાઓ વિચારી અને પોતપોતાની જગ્યા ઉપર ગોઠવાઈ ગયા. સમય છતાં બધા ડેટકા લાઈનમાં ગોઠવાણા અને નિયમો પ્રમાણે સ્પર્ધા શરૂ થઈ. ધીરે ધીરે ડેટકાઓ ચાલવા લાગ્યા, ડ્રાઉ ડ્રાઉ કરતા આગળ ચાલતા જાય અને બીજા બધા ડેટકાઓ જોતા હતા જેમણે સ્પર્ધામાં ભાગ લીધો નહોતો, અને એ બધા વિચારતા હતા, ઓહો, આવો મોટો ડુંગર અને સીધું ચડવાનું છે, કોઈની હિંમત નથી આ પહાડ ચડી શકે. આથી લોકો બૂમો પડવા લાગ્યા કે આ તો ભાઈ બહુ અઘરું છે, બહુ અઘરું છે, આ ડુંગર ઉપર ચડાય એવું અમને લાગતું નથી, જોવો તો સીધું ચઢાણ છે, ત્યાંથી લપસી નીચે પડ્યા હોય ને તો હાથ પગ ભાંગી જાય, આ ચડાય એવું લાગતું નથી. આવી અનેક બૂમો સંભળાઈ રહી હતી. ઘણા ડેટકાઓ હિંમત હારી અને પાછા વળી જતા હતા. થોડાક ડેટકાઓ, યુવાનો ડેટકાઓ આગળ ચાલ્યા અને ધીરે ધીરે આગળ વધી રહ્યા હતા. ફરી વખત લોકો, જ્યાં રહેલા લોકો અને ડેટકાઓ બૂમ પાડતા હતા કે બહુ અઘરું છે હો ભાઈ, જો અહીંયાથી એકવાર નીચે પડ્યા ને તો મોત થઈ જાય એવું બની શકે. આમ લોકોની બૂમો અને ડેટકાઓની બૂમો સાંભળી સાંભળી અને ડેટકાઓ હિંમત હારતા ગયા. ધીરે ધીરે સ્પર્ધાની અંદર ડેટકાઓ ઘટવા લાગ્યા, પરંતુ દસ પંદર ડેટકાઓ શેખ પહાડ સુધી પહોંચી ગયા અને પહાડ ઉપર પણ ચડવા લાગ્યા. ફરી વખત ઓલી બૂમો સંભળાણી કે જોજો અઘરું છે બહુ, આમાં મને તો લાગતું ને ડેટકું આ કરી શકે, બહુ અઘરું છે, જો ત્યાંથી પડ્યા ને તો જિંદગી ગઈ. તો થોડાક ડેટકાઓ થોડાક ચડ્યા અને હિંમત હારી નીચે પડ્યા અને ફરી વખત વધ્યા. હવે તો બે ત્રણ ડેટકાઓ માત્ર રહ્યા અને ઘણો પહાડ ચડી ગયા. હજી પણ પેલી બૂમો એમને સંભળાતી હતી, એ જોજો, એ જોજો, એ ગયા, એ પડ્યા. આવી બૂમો એને સંભળાતી હતી, નક્કી તારો જીવ આજ ગયો. અંતે તો બે ડેટકા હતા એ પણ નીચે પડી ગયા. હવે તો માત્ર સ્પર્ધામાં એક જ ડેટકું હતું અને એ દોડે જતું હતું, મહેનતથી આગળ જતું હતું અને ખૂબ મહેનતને આધારે એ ડેટકું એ પહાડની ટોચે ચડી ગયું અને વિજેતા બની ગયું. ત્યારે પેલી જે બૂમો હતી ને એ ડબલ થઈ ગઈ અને જોર જોરથી બૂમો પાડવા લાગ્યા અને બધા આનંદ આનંદ થઈ ગયો. એની માટે સીટીઓ વાગી, તાળીઓ પડી અને શોર બકોર થઈ ગયો. પેલું ડેટકું નીચે ઉતર્યું, બધા લોકો ભેગા થઈ ગયા, મીડિયાવાળા પણ આવી ગયા, આપ કઈ રીતે આ જીતી ગયા અમને બતાવો, આ રાજ શું છે આની પાછળનું, અને પૂછવા લાગ્યા કે થયું શું?
ત્યારે પેલા ડેટકાએ કશું કહ્યા વિના પોતાને કાનમાં રહેલા બે રૂની જે રૂ હતા એ કાઢી અને બહાર કાઢી નાખ્યા. બધા નવાઈ લાગી. એ કે બસ આ રાજ તમારું? એ કે બસ આ કાનમાં જે રૂ નાખ્યું હતું ને એ રાજ છે. હું બેરો બની ગયો હતો. લોકો અનેક વખત કહેતા તારથી નહીં થાય, નહીં થાય, પડી જાશ, પડી જાશ, પડી જાશ. મને ખબર હતી બધા લોકો આ જ કરવાના છે, એટલે મેં કાનમાં રૂ નાખી દીધું અને ચડવા લાગ્યો. આજુબાજુનું નેગેટિવ કંઈ સાંભળ્યું જ નહીં અને મનમાં એક જ અડગ હતું કે હું એ પહોંચી જઈશ અને મેળવી લઈશ. એટલા માટે હું પહોંચી શક્યો. બાકી બધાએ આજુબાજુથી સાંભળ્યું, હિંમત હારી ગયા, નીચે પડી ગયા. આમ નાના એવા ડેટકાએ સરસ વાત કરી. ઘણી વખત નેગેટિવ વાતાવરણ એવું બધું આવે, નકારાત્મક અભિગમ એવા બધા આવે કે આપણને પાડી દે. આપણે જવું હોય ને તો બીજા પાંચ જણા કે એ ન થાય તારથી, બહુ અઘરું છે, બસ ત્યાં જ આપણને પૂરો કરી દે, પ્રયત્ન પણ ન કરવા દે. તો આ ડેટકાએ બહેરા બનીને એ વિજયતા પ્રાપ્ત વિજય વિજય થયો અને પોતાની સફળતા મેળવી લીધી. એટલા માટે હંમેશા મૂક બની, બહેરા બનીને પણ જો લક્ષ્ય હાંસલ કરવું પડે તો કરી લેવાય.